Lifestyle Wellness Center Ahmedabad દ્વારા હાઇપરબેરિક ઓક્સિજન થેરાપીનો પ્રારંભ. Leading health care provider Lifestyle Wellness Center દ્વારા Ahmedabad માં પ્રથમવાર હાઇપરબેરિક ઓક્સિજન થેરાપીનો પ્રારંભ કરાયો છે. લાઇફસ્ટાઇલ વેલનેસ સેન્ટર થકી આ અદ્યતન નોન ઇન્વેસિવ સારવાર વિકલ્પ હવે Ahmedabad શહેરમાં લોકપ્રિય ઉપલબ્ધ છે. હાઇપરબેરિક ઓક્સિજન થેરાપી એવી પદ્ધતિ છે કે જેમને દર્દીઓને ખાસ કરીને તૈયાર કરેલા પ્રેશરાઇઝ ચેમ્બરમાં શુદ્ધ ઓક્સિજન શ્વાસ શ્વસન કરાવવામાં આવે છે. લોહી પ્રવાહમાં ઓક્સિજનની સાંદ્રતા વધારો શરીરની કુદરતી સારવાર પ્રક્રિયાને વેગ આપે છે. એટલું જ નહીં, આ થેરાપી વિવિધ એક્યુટ અને ક્રોનિક કન્ડિશનની સારવારમાં પણ ફાયદાકારક સાબિત થાય છે. આ સારવાર diabetes, wound, radiation injury, carbon monoxide poisoning, ગંભીર એનિમિયા અને ક્રશ ઇન્જરી, સ્કિન ગ્રાફ્ટ જેવી સ્થિતિમાં લાભદાયી છે.
અત્યાર સુધી તમે લોકોએ અત્યારે કદાચ ઈઈસીપી, ઈએસએમઆર ટ્રીટમેન્ટ વિશે અમે સાંભળેલું હશે, પણ હવે અમે એક હાઇપરબેરિક ઓક્સિજન થેરાપી એચબીઓટી ટ્રીટમેન્ટ લાવી રહેલા છીએ કે જેની અંદર તમારા શરીરની અંદર hundred percent oxygen with pressure સાથે જતું હોય છે. ઘણી બધી મેડિકલ કન્ડિશન છે કે જેની અંદર તમને એનાથી નવી સેલ્યુલર રીજનરેશન થતું હોય અને ફાયદો થતો હોય છે, જે એલોપેથિક યુએસ એફડીએ દ્વારા અપ્રુવ ટ્રીટમેન્ટ હોય છે. આના એઝ સચ કોઈ ડિસએડવાન્ટેજ નથી અને જેમ મેં વાત કરી એમ અનિલ કપૂર છે, અમિતાભ બચ્ચન છે, એવરી ડે પોતાના જનરલાઇઝ હેલ્થ માટે બી આ ટ્રીટમેન્ટ લેતા હોય છે. તમને એચબીઓટી કદાચ હજી ઓનલાઈન બી સર્ચ કરશો તો આના વિશેની ઘણી બધી માહિતી મળશે. અ, અમુક રોગો એવા છે, અસાધ્ય રોગ, ઓટિઝમ જેવું છે કે જે નાના છોકરાઓમાં ઓટિસ્ટિક ચાઇલ્ડ હોય છે, એની અંદર બીજું કંઈ શક્ય નથી આ ટ્રીટમેન્ટ સિવાય. એ જ રીતે ઘણી વખત વુન્ડ થતા હોય, અલ્સર થતું હોય તો એની અંદર વુન્ડને રૂઝ આવવા માટે એનો એક્સલન્ટ ફાયદો હોય છે અને યુએસ જેવી ઘણી બધી કન્ટ્રીમાં ક્યારના વર્ષોથી ચાલતા હતા. Ahmedabad ની અંદર અમે એક પહેલ કરીને આ ટ્રીટમેન્ટનો શરૂઆત કરેલી છે.
લાઇફસ્ટાઇલ વેલનેસ સેન્ટરના ફાઉન્ડર સ્વપ્નિલ શાહે જણાવ્યું કે અમને આનંદ છે કે હવે Ahmedabad માં સૌ પ્રથમવાર હાઇપરબેરિક ઓક્સિજન થેરાપીનો વૈજ્ઞાનિક અને સમર્થિત રૂપમાં સુવિધા ઉપલબ્ધ કરાઈએ છીએ. ઈજાથી બહાર આવતા લોકોને દીર્ઘકાલીન રોગથી પીડાતા હોય છે અને પછી સારું સ્વાસ્થ્ય મેળવવાની ઈચ્છા ધરાવતા હોય છે, માટે એચબીઓટી એક પાવરફુલ થેરાપી છે. અમારું ધ્યેય તબીબી જ્ઞાન અને આરોગ્ય ચિંતન ભેગું કરીને અમે લોકોને નવી દિશા આપવાનો પ્રયાસ કર્યો છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.